નકલી સરકારી કચેરી, નકલી આઈપીએસ, નકલી ટોલનાકા બાદ હવે એક નકલી કસ્ટમ અધિકારીનો સુરત શહેરમાં પર્દાફાશ થયો છે કે જેમાં કસ્ટમ અધિકારીનો સ્વાંગ રચી સરકારી કામો અપાવવાના બહાને, નોકરી અપાવવાને બહાને તેમજ રોફ જમાવી સોન સપાટા મારી અનેક લોકો પાસેથી લાખો રૂપિયા ખંખેરી લેનાર ભેજાબાજને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. પ્રાથમિક તપાસમાં આરોપીએ છ લોકો પાસેથી રૂપિયા બાર પોઈન્ટ પંચોતેર લાખ ખંખેરી લીધા હોવાનો ખુલાસો થયો હતો. પોલીસને તેની પાસેથી એરગન, સેન્ટ્રલ બોર્ડનું સર્ટી, નકલી આઈડી કાર્ડ, બે સ્ટારવાળી વર્દી, વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર પણ મળી આવ્યો હતો. તો આરોપીની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થવાની પણ વકી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે વર્કઆઉટ કરી વરાછા બોમ્બે માર્કેટ ખાતેથી નકલી કસ્ટમ અધિકારી હિમાંશુ રમેશ રાયને પકડી પાડ્યો હતો. તેની પાસેથી Central Board of Indirect Taxes and કસ્ટમનું bogus certificate, senior inspector તરીકેનું નકલી I card, બે સ્ટારવાળી વર્દી, એરગન વગેરે મળી આવ્યા. એરગન તેને ગોવાથી ખરીદી હતી અને અસલી ગન તરીકે સીન સપાટા મારતો હતો. ત્યારે બોગસ સર્ટિફિકેટ તેમજ દિલ્હી અને ગોવામાં બનાવ્યા હતા. આરોપી હિમાંશુ રાય છેલ્લા નવ માસથી સુરત શહેર નજીકના કીમ ખાતે રહી સિટીના લોકોને છેતરતો હતો. તેને સેલ્સ ટેક્સના સિનિયર અધિકારીની ઓળખ આપી લોકોનો સરકારી કામ અપાવવાના બહાને તેમજ રૂઆબ બતાવી પાસે નાણાં ખંખેરી લીધા હતા. ત્યારે પ્રાથમિક તપાસમાં છ લોકોના બાર પોઈન્ટ પંચોતેર લાખ હિમાંશુ રાય ભોહિયા કરી ગયો હોવાનું પણ જાણવા મળી આવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
તો કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને છેતરપિંડીનો ભોગ બન્યો?
અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે. એટલાનું એને ચીટિંગ કરેલું છે.
કઈ રીતે લોકોને છેતરતો હતો?
સુધી કેટલા ગુનાઓ નોંધાયા છે આની આની વિરુદ્ધના કેટલા ગુનાઓ નોંધાયા?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હોય.
સર, આ કઈ રીતે?
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કરતા?
એ લોકો હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એની પાસે એક સર્ટિફિકેટ પણ છે બોગસ, શું છે?
એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતું હતું.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય આ રીતે શહેરની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે ફરવું?
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
સર, જે તે વિભાગને જે તે અધિકારી અથવા તેને બાબત આ બાબતે સૂચન કરવામાં આવશે કોઈ, કેમ કે
એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે.
આની સાથે અન્ય કોઈ બી સંડોવણી છે?
આ પોતે એની એમઓયુ હતી, પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું.
આજે અર્ટિગા કાર મળી આવી છે, નંબર પ્લેટ ક્યાંથી બનાવી છે, કાર કોના નામ પર છે?
અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો.
આઈડિયા એને ક્યાંથી આવ્યો કે આવું કરવાથી લોકો પાસેથી પૈસા મળી શકે?
આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મીની નંબર પ્લેટનો ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
અગાઉ ક્યાં નોકરી કરતો હતો?
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.